જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા સરકારી પ્રાથમિક શાળા નંબર ત્રણ ખાતે સિહોર પોલીસના અધિકારી બી ડી જાડેજા સાહેબ, શંખનાદ ન્યૂઝ ચેનલના સંચાલક મિલનભાઈ કુવાડિયા તેમજ જાયન્ટ્સ ઓફ ગ્રુપના પ્રમુખ જયદત્તભાઈ જાનીના વિશેષ ઉપસ્થિતિમાં તેમજ દાતાના સહયોગથી ધોરણ આઠના બાળકોને વિદાય સમારંભમાં મોમેન્ટ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ.
સૌ અમારા હૃદયમાં બિરાજમાન છો એવા ભાવ સાથે આપ સૌને આવકારીએ છીએ. આપણી વચ્ચે આપણા સિહોર તાલુકાના આપણા સાહેબ પીઆઈ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમનું પણ વિશેષ રીતે આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે આપણા આજના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત મહેમાનશ્રીઓ છે, આપણે પાછળ પડીએ નહીં, આપણું જીવન છે એ ખૂબ સુખી બને તો એક નાનું એવું ગીતાજીનું પુસ્તક આપણે આ તકે ઉપસ્થિત મહેમાનશ્રીઓ છે એમને આપીએ છીએ. સૌપ્રથમ હું અમારા શાળાના આચાર્ય શ્રી હરદીપભાઈ એમણે ખૂબ હર્ષ પ્રકારના ખર્ચની ચિંતા નહીં કરતા અને એ દરેક વખતે આપણી વચ્ચે હાજર જ હોય છે. આપ સૌ એને વિશેષ ઓળખો છો એટલે હું પરિચય નથી આપતો, પણ એ આપણી વચ્ચે છે તો એ પણ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ભેટ આપે છે. તો કુવાડિયા એ પણ આપણી વચ્ચે હાજર છે, તો એમનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સાથે સાથે એમને વિનંતી પણ કરું કે એમના હસ્તે ધોરણ આઠ નો એક વિદ્યાર્થી રોહિત, બાકી છે ને બેટા, રોહિત આવી જાય, એમને ફોલ્ડર આપી અને એમને પણ એક ત્યારબાદ આપણા કાર્યક્રમને આગળ
જો મુઠ્ઠીમાં બંધ કરી શકાતો હોત તો, સમયને પાંજરામાં પૂરી શકાતો હોત તો, પણ સમયને તો ફક્ત હૃદયમાં સ્મરણનું સ્વરૂપ આપી ફક્ત અનુભૂતિ જ કરી શકાય છે. હા, આજે અમારો વિદાય પ્રસંગ છે. આજે આપણે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ અમને શુભેચ્છાઓ આપવા આપણે એકઠા થયા છીએ. વિદાય લેતા અમને ચોક્કસ દુઃખ થાય છે. આજે જ્યારે શાળાનું આ પ્રાંગણ છોડવાનો સમય આવ્યો છે ત્યારે અમારા માનસ પર અહીંયા વિતાવેલી પ્રત્યેક ક્ષણો ચલચિત્રોની માફક પસાર થઈ ગઈ. એને આમ અચાનક શાળા છોડી જવાનું થાય ત્યારે ખબર નહીં કેમ મૂક વેદનાઓ હૃદયમાં આકારો પાડી રહી છે. શું આવા પૂજ્ય ગુરુજનો જેમણે અમારી કારકિર્દી ઘડવા અથાગ પરિશ્રમ કર્યો, ભણતરની સાથે સાથે અમારો સર્વાંગી વિકાસ થાય તે માટે ગુરુજનોએ અથાગ પરિશ્રમ કર્યો છે. અમારા અમારામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઢંઢોળી ઢંઢોળીને જગાડી છે. એવા ગુરુજનોને છોડી જવા ગમતા નથી. અમારા ભાઈબંધોનો સાથ, ખટમીઠા સંભારણા, હસ્યા રડ્યા અને ફરી પાછા ભેગા થયા તે બધું જાણે આજે વર્તમાન બની અમારી નજર સમક્ષ પસાર થઈ રહ્યું છે. અમે બાળકોએ અમારી જિંદગીમાં મુખ્ય બાલ્યાવસ્થા અહીં પસાર કરી છે. કિશોરાવસ્થાની અનુભૂતિ.
જાજો વિદાય ટાણે ઓ પંખીડા ગીત મધુરા ગાજો. પંખીના મેળાને આવે વિખરવાની વેળા, કોણ જાણે ક્યારે પાછા સંગ મળીશું ભેળા. કાળ તણીએ ગત સમજીને ઉજ્જવળ પંથે જાજો. મુજ દ્વારેથી ઓ પંખીડા હસતે મુખડે જાજો. તુજ આવ્યાથી મારા સુના ઉપવન ગાજી ઉઠ્યા.
ફરી બોલાવે મુજ વિદાય સમયે મુજને પાછળથી બોલાવે, મુજને કોણ ફરી બોલાવે? એવું લાગે છે કે હજી કોલેજ આ શાળામાં હું નાનકડું દફતર લઈને આવેલી. કદાચ મારું દફતર પણ ખાલી જ હતું. મારું નાનકડું મગજ જેમ કોરી સ્લેટ જેવું હતું ને બસ એવું જ જેમ જેમ સમય થતો ગયો દફતર મોટું થયું ગયું અને મારું કોરી સ્લેટ જેવું જીવન કોમ્પ્યુટર જેટલા ડેટા સંઘરતું ગયું. રોજ દિવસ ઉગે ને આ શાળામાં મારું વહાલા શિક્ષક મને નવું જ શીખવે. આજે ક તો કાલે ખ અને પછી ગ અને ઘ, એકડો બગડો અને તગડો પણ એ કરી એ કથી શરૂ કરીને એકડો આજે મને કોમ્પ્યુટર સુધી પહોંચાડી ને એકડાથી શરૂ કરેલું અગણિત સુધી શીખવ્યું. પહેલાં હું રડતા રડતા આવેલી. મારા શિક્ષક મારા આંસુ તો લૂછ્યા જ પણ કોઈકના આંસુઓના લૂછતા પણ શીખવ્યું. પહેલાં મમ્મી ખૂબ જ પ્યાર કરતા.
આભાર સાહેબ. બાળકોનો પ્રેમ છે જે શાળા પ્રત્યે વ્યક્ત થઈ રહ્યો છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમના આ ભાવને વધાવીએ.
તો સંભળાય જ તે. મંચસ્થ બિરાજમાન બધા મહાનુભાવો તેમજ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજ રોજ સ્કૂલની અંદર વિદાયનો પ્રસંગ છે. આઠ ધોરણ સુધી એક સ્કૂલમાં ભણી અને આઠમા પછી હાઈસ્કૂલમાં હાયર સેકન્ડરીમાં જવાનો આજ પ્રસંગ છે. અમને ખૂબ આનંદ હશે કે અમે હાઈસ્કૂલમાં આવી ગયા. જેમ જેમ મોટા થતા જાય એમ એમ ભણતર વધતું જાય અને ભણતરની સાથે સાથે આપણું બી વિકાસ થવાનો શરૂ થતો હોય છે. તો આજના પ્રસંગ અનુરૂપ ખૂબ આનંદ થયો મને. એક દિવસ હું બી તમારી જેમ મારા ગામની પ્રાથમિક શાળામાં બેઠો હતો અને ઇનામ વિતરણમાં અમે ઇનામ ઇનામ લીધેલા છે. પહેલો નંબર આવતો એને એક પેન્સિલને એક ચેક રબર આપતું તો અમને આ કેવડું મોટું ઇનામ મળ્યું આપને એમ. એટલે આ પ્રોત્સાહન કરનાર જે દાતાઓ છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આજના યુગની અંદર મોબાઈલ કેટલા વાપરે છે? મોબાઈલ વાપરે છે ને બધા મોબાઈલ? તો મોબાઈલનો જરૂરિયાત મુજબ, જરૂરિયાત એટલે આપણા જે ભણવાનું જે છે ત્યાં સુધીનો ઉપયોગ કરવો જરૂરી છે. ખ્યાલ આવ્યો? ગેમ રમવા માટે નહીં. મોબાઈલનો ઉપયોગ ગેમ રમવા માટે કરવો જોઈએ નહીં. ઓનલી ને ઓનલી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધા રીલ્સ જોવા માટે, રીલ્સ મૂકવા માટે કરવો જોઈએ નહીં. અત્યારે તમારી ઉંમર છે ભણવા માટેની.
ભણી લેશો, સારું ભવિષ્ય તમારું બની જશે. પછી તમે મોબાઈલ કે રીલ્સ બનાવો તો કોઈ વાંધો નથી. એટલે અત્યારે પોતાનો સમય મોબાઈલમાં ઉપયોગ કરવો જોઈએ નહીં. એવી મારી ઈચ્છા છે કે બધા જ વિદ્યાર્થીઓ મોબાઈલનો ઉપયોગ ઓછો કરશે, ગેમ્સ રમશે નહીં. આમ તો શિક્ષકો તમને બધા કહેતા જ હશે કે આના ઘણા બધા ગેરલાભો, આડઅસરો ઘણી બધી છે આની. ઘણા બધા બાળકોને તમે જોશો તો એની આંખો આમ ત્રાસી થઈ ગઈ હોય છે, ઓનલી ઓનલી ગેમ રમવામાં, ફેસબુક જોવામાં, મોબાઈલ જોવામાં. એનાથી આપણે નંબર બી વધી આવી જતા હોય છે. એટલે આડઅસરોના કારણે મોબાઈલ વધુ જોવો જોઈએ નહીં. અને ભણવામાં અત્યારે પુસ્તક, આજે ગીતાનું પુસ્તક આપને આપવામાં આવ્યું છે, એવા પુસ્તકો વાંચવાનું અત્યારે બધા ભૂલી ગયા છે. તે બધા જ મોબાઈલનો ઉપયોગ કરવા માંડ્યા છે. બને ત્યાં સુધી પુસ્તકો વાંચવી, સારા સારા પુસ્તકો વાંચો, જેનાથી પોતાનું મનનું એકાગ્રતા થશે ને શું વાંચેલું છે એ આપને યાદ રહેવાની શરૂઆત થશે. જેથી પુસ્તકો વાંચવાની, હમણાં પુસ્તક દિવસ ગયો, એમાં બી પુસ્તકનું જાણો ઘણું બધું બહાર પાડવામાં આવ્યું કે એટલા બધા પોતાના લેખકો પોતાનું ચાલીસ વર્ષ કે સાઠ વર્ષની અંદર પોતાના જે અનુભવો જો છે એ પોતાના પુસ્તકમાં કંડારતા હોય છે અને એ અનુભવ આપણે વાંચીએ તો આપણા મગજનો ઘણો બધો વિકાસ થતો હોય છે. એક પુસ્તક વાંચવાથી જો તમે એક દિવસનું સરેરાશ એક કલાક જેટલું વાંચન કરશો તો કેટલા શબ્દો તમારા જીવનમાં નવા નવા આવશે અને કેટલા શબ્દો તમારા જીવનમાં નવા આવ્યા એનાથી તમારી વાતની શૈલી, તમારો પરિચય આપવો, તમારી વાત કરવાની રીતભાત, એ બધું ઘણું બધું ફેર થઈ જતું હોય છે, ઘણો બધો સુધારો આવી જતો હોય છે. એટલે સારા સારા પુસ્તકનું વાંચન કરવું જરૂરી છે, મોબાઈલનો ઉપયોગ કરવો નહીં. એટલું કહી મારું વક્તવ્ય ટૂંકાવી. જય હિન્દ, જય ભારત. સૌથી વધારે તાલી પડે પાંચ પડી કે નરસિંહ બાળકો જોરદાર.
હજી મહેન્દ્રભાઈ બે ત્રણ આવી જાય.
એ પ્રણવભાઈ.
જય જાયન્ટ્સ. આજ રોજ શાળા નંબર ત્રણ જૂના સિહોરમાં વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ હોય એને ધ્યાનમાં લઈ અમારા જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોરના વરિષ્ઠ મેમ્બર મહેન્દ્રભાઈ ઉપાધ્યાય અને ડાયાભાઈ પટેલ દ્વારા આજરોજ લગભગ એકસો ને સિત્તેર જેવા બાળકોને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલ છે અને આજરોજ આ કાર્યક્રમમાં અમારા જાયન્ટ્સ ગ્રુપના તમામ મેમ્બરો ઉપસ્થિત રહેલ છે, તેમજ શાળાના સ્ટાફગણ અને અહીંના વિદ્યાર્થીઓ અમને ખૂબ જ સહકાર આપેલ છે, તે બદલ શાળા સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જાયન્ટ્સ.
A to Z furniture. હવે તમારે ભાવનગર, રાજકોટ કે ahemdabad જવાની જરૂર નથી. એક્સચેન્જ ઓફર સાથે ઇમ્પોર્ટેડ ફર્નિચરનો વિશાળ શોરૂમ. બેડરૂમ સેટ તેર હજારથી શરૂ. બેડરૂમ સેટની વિશાળ રેન્જ વ્યાજબી ભાવે. હવે આજુબાજુના વિસ્તારની દીકરીના આણા તથા આધુનિક ઓફિસ, ઘરની સજાવટ માટે વુડન તથા સ્ટીલ ફર્નિચર તમારા ભાવમાં ઉપલબ્ધ. A to Z furniture, Om complex, મુંબઈવાળો ડેલો, પ્રગટનાથ રોડ, sihor. Farooqbhai Metar. Mobile number નવ ત્રણ સાત છ આઠ નવ નવ પાંચ ત્રણ ત્રણ.